હવે પેલા તોડ લેવું આ વાડીના મરસા. આજે બનાવવાના છે આપણે કુંભણિયા.
આજે અમે બનાવવાના છે કુંભણિયા. જો આ મરસા ભાઈ, આ મેથી, આ ઠંડીમાં અમે આજે કુંભણિયા બનાવવાના છે. જો ભાઈ, આ મેથી, આ મરસા અને બધી વસ્તુ અમારો સામાન આવી ગયો, બીજો પડખે પડ્યો છે. આ ઠંડીમાં આજે કુંભણિયા ખાવાના છે. અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો અને અમારી ચેનલને તમે જરૂર જોજો ભાઈઓ, બરોબર? હા.
હવે આપણે આ મેથી, કોથમરી અને મરસા ત્રણે ધોઈ નાખશું. આ મેથી પેલી, આ કોથમરી અને આ મરસા. ભાજી પાલો ધોઈ નાખ્યું તારે. હવે
હવે કોઈ કોથમીર મેથી થઈ જાય ઓકે.
કે કોથમરી, મેથી અને મરસા મોળવાનું છે. પેલા મેથી કાપશું, પછી આ મરચા, પછી આ કોથમરી, પછી આ લીંબુનો રસ. શું ઝીણી ઝીણી. કોથમરી હવે આપણે કપાઈ ગઈ છે, ત્યાર થવા આવી છે. હવે પછી મેથીનો વારો.
હવે આપણે આ મેથી કાપી છે, મેથી કાપી નાખી, ઝીણી ઝીણી કટકી કરી નાખીને પછી આના માટે અમારે બનાવવાના છે કુંભણીયા કુંભણીયા કુંભણીયા. જુઓ ભાઈ, ઝીણી ઝીણી કટકી થાય છે. એક ફેર ખાવા એટલે તમને બીજી ફેર ખાવાનું મન થાય. ઝીણી ઝીણી કુંભણીયા કુંભણીયા.
આપણે આ મરસા કાપી નાખશું.
પેલા આપણે આ લઈ લીધા મરચા, પછી આ નાખી દઈએ કોથમરી, પછી આ નાખી દઈએ મેથી, આ નાખી દઈએ લીંબુનો રસ, હવે નાખી દઈએ આ લોટ શીણાનો, પછી આ નાખી દઈશું ધાણા જીરું, પછી આ નાખી દઈશું મસાલો આપણે થોડો. હવે નાખી દઈશું પાણી. હવે હલાવી નાખશું લોટને.
નાખશું આપણે ચટણી, બરોબર? આ ચટણી બનાવવાનું ઉકાળી નાખશું પહેલા. આ ચટણી બનાવી નાખશું આપણે પહેલે. જો ભાઈ, આ ચટણીના પેકેટ આવ્યા છે, એ ચટણી બનાવી નાખીએ. 3 પેકેટ લાવ્યા છે, 10 જણા છે ભાઈઓ અમે. અને આ અમે જે ભજીયા બનાવી છે એ ભજી જરૂર ને જરૂર તમે જોજો ભાઈ. તેલ.
હવે તો આપણે કુંભણિયા બનવાના શરૂ થઈ ગયા છે, જોઈ લો તમે.
આમાં કાંઈ મીઠું બીઠું કાંઈ નહીં નાખવાનું.
રાહુલિયા, પાપડ કેમ એટલા નીકળે?
મસ્ત.
રાહુલ, બંચનો ધક્કો મારી દે.
થોડોક તીખા પણ બહુ મસ્ત છે.
થોડાક આહુડ આવે છે કે.
થોડાક તીખા છે પણ મસ્ત છે.